કોઈ સ્વજનનું મૃત્યુ થાય તો કે જે રામ નામ સત્ય છે કોના માટે બોલીએ છીએ કોઈને સ્મશાન લઈ જાય તો શું બોલીએ છીએ રામ નામ સત્ય આપણને જે હું તો છે એને હમણાં જે પાછળ વધ્યા છે એના માટે છે કે ભાઈ હું તો જઈ રહ્યો છું પણ તમારી પાસે જીવનમાં જેટલો સમય બચ્યો છે તો સમજો કે ભગવાનના નામથી વધારે પરમ સત્ય બીજું કાંઈ નથી હવે જે સ્મશાન લઈને જાય છે એમ માને છે કે આ જે વયોગ્યો છે ને એની સાંટું છે અને અમુક લોકોએ સિવાય ભગવાનનું નામ લીધું નથી ક્યારે કોઈનું મૃત્યુ થયું હોય ત્યારે રામ બોલ્યા હોય પછી રામ બરોબર જો આખા જીવનમાં કોઈ દીધી રામ બોલ્યા હોય અજ્ઞાનતાના ઉદાહરણો ઓછા નથી ક્યાં ક્યાં આપણે નાટક કરીએ છીએ કોઈ દીધી વિચાર્યું છે રામ નામ સત્ય કોની હાટું બોલીએ આ પાછળ જે વધ્યા છે ને એના માટે છે અને આવી જ સેમ કથા ગરુડ પુરાણની છે કે ત્રણ દિવસનું પછી ગરુડ પુરાણ બે હારે કે ભાઈ મૃત્યુ પછી જીવાતમાં કેવી રીતે આગળ જાય એને કેવા કેવા તકલીફ પડે યમરાજ સુધી પહોંચે પછી એની જે કર્મ પ્રમાણે ગતિઓ છે આ બધું ગરુડ પુરાણમાં વર્ણન છે હવે ગરુડ પુરાણ સાંભળવા બેઠા એમ વિચારતા હોય કે આ કોઈની હાટું બોલે વૈયા એની હાટું છે ગરુડ પુરાણ વાહે જે વૈદ્યા છે એની હાટું છે કે ભાઈ અમે તો નીકળી ગયા અમારી પાસે તો ટાઈમ ન રહ્યો કાંઈ મૃત્યુને સુધારવાનો પણ તમે વાહે વધ્યા છો તમારી પાસે જે ટાઈમ છે એનો સદુપયોગ કરો નહીતર તમારી આ દશા થાય જરૂર પૂરણ એના માટે તો સાંભળવા વૈયોગ્ય આપણે બેહો મજા કરવાની આ સત્સંગમાં આવ્યો એ ઘણા કોની હાટુ સત્સંગમાં આવ્યા બોલે જે ભાઈ ગયા જેની હાટું આપણે આપણી ઉપર કાંઈ લેવા તૈયાર જ નથી ઈ સત્સંગ હોય ભગવાન નું નામ હોય કોની હાટું બીજા છે કોકની હાટું છે એની ગતિ થાય એટલે એના માટે તો સો ટકા છે કોઈ સંદેહ નથી પણ સૌથી મોટો શિક્ષાનું જો કોઈ કારણ છે તો ઈ પાછળ વધેલા લોકો છે બાકી રહેલો જે પરિવાર છે એના માટે આ શિક્ષા છે કે મનુષ્ય જીવનમાં મૃત્યુ પરમ સત્ય છે એટલા માટે જે સમય બચ્યો છે એમાં ભજન કરો આજ કામ લાગવાનું છે સહાયતા નથી કરવાની ગમે એટલી બુદ્ધિ હોય આપણામાં ગમે એટલા ઇન્ટેલિજન્ટ માનતા હોય પોતાને પણ મૃત્યુથી બચવાનો ઉપાય કેવલ અને કેવલ ભજન છે સૌથી સારી વાત કોઈ સ્વજનનું મૃત્યુ થાય છે શોક કરવા કરતા બેટર છે એના સુખ માટે પ્રયાસ કરો ગરુડ પુરાણ કહે છે જેનું મૃત્યુ થયું હોય એની પાછળ તમે રડો છો આંખમાંથી નાકમાંથી પાણી નીકળે છે એ એને પીવું પડે છે આવું ગરુડ પુરાણ કહે છે એટલા માટે બેટર ઈ છે કે એના માટે શોક કરવો ઉત્તમ નથી બીજું કે પરિવાર તરીકે આપણી ભાવના એવી હોય કે એનું સુખ એને આપણે કેવી રીતે સુખી કરીએ આપણે ઘણા બધા પ્રયાસ કરતા હોઈએ પણ ભગવાન વિષ્ણુ ગરુડજીને કહે છે કે મૃત્યુ પામવા વાળો જે જીવ છે એને સુખી કરવા માટે સૌથી ઉત્તમ વસ્તુ જે છે એ ભગવાન કહે છે મારું નામ કીર્તન છે તમે જેટલું કઈ કરો છો ને એ બધું એક બાજુ છે અને ભગવાનનું નામ એક બાજુ છે એટલે કે કે છે રામ નામ સત્ય તમને સમજાવવા માટે તમે કદાચ વ્યક્તિ પાછળ કરોડ રૂપિયા વાપરી નાખો અને જે ફળ પ્રાપ્ત થાય એ ખાલી એક વાર ભગવાનનું નામ લઈ લો તો પ્રાપ્ત થઈ જાય એટલે કીધું છે રામ નામ સત્ય છે ભગવાનના નામની આ ક્ષમતા આપણે જાણતા નથી અને આ ગરુડ પુરાણનું વચન છે ભગવાનના નામ ભગવાનની કથાથી જીવાત્માને જે સુખ આનંદ પ્રાપ્ત થાય એવું સુખ આ સંસારનું અન્ય કોઈ સાધન ન આપીએ અને આપણે ત્યાં બાર દિવસનો નિયમ છે મૃત્યુ પછી બાર દિવસ બેસવાનો એ બાર દિવસમાં ભગવાનનું નામ જપ કરો ભગવાનનું નામ લ્યો અને આ નામ જેટલું એને સુખ આપશે આટલું તમારી અન્ય કોઈ પ્રવૃત્તિ નહીં આપે બીજી અને દુર્ભાગ્ય એ છે કે બેસવા માટે લોકોને બેસણામાં આ બેસણું જે છે ને એક સૌથી મોટી મજાક છે બેસણું શું કામ હોય ખબર છે જેનું મૃત્યુ થયું છે એ જીવના સુખ માટે બધા ભેગા મળી ભગવાનની કથા કરે ભગવાનનું કીર્તન કરે એના માટે છે આજે જુઓ તો બેસણામાં મોબાઈલમાં ગેમ રમતા હોય મરનાર વ્યક્તિ પ્રત્યે આની શું સહાનુભૂતિ છે એની મજાક છે છે કે બીજું અને આવી પ્રવૃત્તિ કરવા માટે બેસણામાં જઈએ છીએ આપણે કોઈ ની આરે ચર્ચાઓ કરવી હસી મજાક કરવી એટલે બેસણા છે આ અરે ભગવાનનું નામ લ્યો જે નામ લ્યો એનું તો કલ્યાણ છે તમારું કલ્યાણ એમાં થવાનું છે જો પરંપરા આપણી કોઈ ખોટી નથી પણ પરંપરાના ઉદ્દેશ્યને ભૂલી ગયા છીએ એટલે આ બધું અંધશ્રદ્ધા લાગે છે અને હકીકત એવું કર્યું છે આપણે બસ પાંચ મિનિટ ખાલી જવાનું કંઈક ફૂલ રાખી દો કંઈક જુવાર નાખી દો પાછળ જઈને બેસી જાવ ખુરશીમાં વળી એમ થાય કે વયું જાવ એટલે નીકળી જાવ બે મિનિટમાં કોઈ લોજિક છે આનું કોઈ તર્ક છે આનો કઈ બેસણું છે ભાઈ બે કલાકનો ટાઈમ છે તો એ ક્યારે ભેગા થાવ ભગવાનનું નામ કીર્તન કરો અથવા સત્સંગ કરો એના માટે આ બેસવાનો સમય છે હાવ આવીને બેહીને જવાનું કોઈ લાગણીઓ નથી કોઈ ભાવ નથી તો શું મતલબ છે આ બધી ક્રિયાઓનો અને પછી કોઈક લોકો એમ કે આ અંધશ્રદ્ધા છે તો આપણે એ તરત માનીએ છીએ કે આ બરાબર છે આ ટાઈમ વેસ્ટ નો કરવો જોઈએ એ ટાઈમ વેસ્ટ નથી ઉદ્દેશ સમજો હવે આ બધું જયારે જોઈએ ને તો એવું લાગે કે ખરેખર જે વ્યક્તિનું મૃત્યુ થયું છે એના પ્રત્યે આપણને કોઈ લાગણી નથી જો આવી પ્રવૃત્તિ આપણે કરતા હોય અથવા કોઈને ત્યાં જતા હોય આપણે શું લાગે છે આમાં લાગે છે આપણને કોઈ પ્રત્યે ભાવ છે એવો એટલે ઉત્તમ વસ્તુ પુરાણોમાં એ કીધી છે કલો તદ હરી કીર્તનાથ ભગવાનનું નામ લ્યો અને ભગવાનનું નામ એને સમર્પિત કરો આ તમારું તમારા સ્વજન માટે સૌથી ઉત્તમ અને સારામાં સારું કાર્ય છે ભલે આ દેખાય સસ્તું આમાં બહુ ખર્ચો ન હોય એટલે એમ લાગે કે ભાઈ આ ખાલી નામ લેવામાં શું પણ આનાથી ઉત્તમ વસ્તુ સંસારમાં ખરેખર બીજું કોઈ નથી અને એટલે શોક છોડી નામ સંકીર્તન કરો હું તો કહું છું એવી વ્યવસ્થા રાખો કે જેટલા લોકો પણ આવે છે આપણે ક્યાંક ફૂલ ને આવું રાખે ને એની બદલે માળા રાખો અને જે લોકો આવીને બે છે ભગવાનનું નામ લ્યો જે નામ લેવું હોય પણ નામ લ્યો કોઈ એક પરિવાર જો શરૂ કરશે આવી પ્રવૃત્તિઓ તો તમારું જોઈને બીજા લોકો અનુસરણ કરશે આ વાસ્તવિક શ્રદ્ધાંજલિ છે વાસ્તવિક આપણી લાગણી છે આપણા વ્યક્તિ પ્રત્યેની આપણો પ્રેમ એના પ્રત્યે દેખાય અને બીજું એ છે કે ઘણી વાર તો લોકોને આ સમય નથી હોતો બાર દિવસ હું કામ ટાઈમ બગાડવો એ કે હવે જે માણસ એમ બોલતો હોય બાર દિવસ ટાઈમ હું કામ બગાડવો એનો અર્થ શું છે કે તમારા પરિવારના સભ્ય પ્રત્યે તમને કોઈ લાગણી નથી જેને જીવન આપ્યું છે એને તમે બાર દિવસ દેવા તૈયાર નથી અને કોઈ મોટી ઉંમરના વ્યક્તિ જાય એસી સો વર્ષની ઉંમર હોય કે લોકો બધું પતાવી દો જલ્દી ટાઈમ નથી જેને તમને જન્મ આપ્યો છે જેને તમને આ સમાજ આપ્યો છે જેને પરિવાર આપ્યો છે જેને પોતાનું જીવન આપી દીધું તમને અને એના માટે આપણી પાસે ટાઈમ નથી તો આનથી મોટો સ્વાર્થ જગતમાં બીજો ક્યાં દેખાવાનો સમાજ સુધારાના નામે આજ ઘણા લોકો સ્ટેજ ઉપર ભાષણો કરતા હોય આ બધું ટાઈમ પાસ છે ને આ બધું ન કરવું જોઈએ ઘણા લોકો સમાજના લીડર બનીને સમાજને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરે છે આપણે શાસ્ત્રની વાત ઉપર ચાલવાનું છે કોઈ વ્યક્તિની નહીં સમસ્યાઓ ઊભી થશે અંધશ્રદ્ધાના નામે ઘણી ઘણી ક્રિયાઓ બંધ થઈ ગઈ છે અને ભગવદ્ ગીતા વાંચો તો પહેલા અધ્યાયમાં અર્જુન કહે છે કે આ કર્મ ન કરવું એ જ વર્ણશંકરતાનું લક્ષણ છે વર્ણશંકર સંતાનો કાર્ય શું છે ગીતા અનુસાર લુપ્ત પિંડોદક ક્રિયા આ પિંડદાન અને જળદાનની ક્રિયાનો લોપ કરવો આ કોનું કાર્ય છે વર્ણશંકર સંતાનોનું ગીતા કે છે એટલે કોઈની વાતમાં આવી અને આપણે આપણા સ્વજનો પ્રતિ આપણી જે કૃતજ્ઞતા છે એને વ્યક્ત કરવામાં ચૂકવું ન જોઈએ ઘણીવાર લોકો એમ કે પણ અમને કેમ ખબર પડે કે અહીં જે કર્યું છે એ અન્ય મળશે અરે ભાઈ એને મળે કે ન મળે એ વાત સાઈડમાં રાખો પણ તમારા સ્વજન છે તો તમારો એ ભાવ કે પ્રેમ એટલો તો હોય કે નહીં એના માટેનો એ તો વ્યક્ત કરીએ કાંઈ ને ભલે ને મળે ન મળે બે નંબર ઈ બધું છોડી દ્યો તમે પણ એક લાગણી તો છે કે નહીં એના પ્રત્યે કે આપણો વ્યક્તિ છે તો આપણે એના માટે કંઈક કરવું છે તો હકીકતી છે કે આપણે શાસ્ત્ર અનુસાર ચાલવાનું છે કોઈ વ્યક્તિ પ્રમાણે નહીં ઘણી બધી વાતો છે કે ભજન શા માટે તો જો મૃત્યુ આવવું એ કન્ફર્મ છે આપણા બધાનું ક્યારે છે એ ખબર નથી જે જીવનમાં સમય બચ્યો છે જો ભજન કરશું તો મૃત્યુથી વિજય પ્રાપ્ત કરશું વિજય પ્રાપ્તનો અર્થ છે કે એકવાર તો જવાનું છે પણ ફરીથી આ સંસારમાં નહીં આવવું પડે અને એટલા માટે પરીક્ષિત મહારાજને સુખદેવ ગોસ્વામી કહે છે ભાગવતમાં કે આ કળિયુગમાં કલેર દોષે નિધેરાજન અસ્તિ એકો મહાન ગુણ આ કળિયુગ જે છે ને એ દોષોનો સમુદ્ર છે છતાં એમાં એક ગુણ મહાન છે એ શું છે કીર્તના દેવ કૃષ્ણ મુક્ત સંગ પરમ ભજન જો કોઈ ભગવાનના નામનું કીર્તન કરે તો એ સરળતાથી આ સંસારથી મુક્ત થઈ શકે આ ભાગવતનો સાર છે કળિયુગમાં એક જ ભક્તિ છે એ જે ભગવાનનું નામ તમે શાસ્ત્ર ખોલો બીજી કોઈ ભક્તિ નહીં દેખાય ભક્તિના અનેક પ્રકાર છે પણ પ્રશ્ન થાય કલયુગમાં શું કરવું જોઈએ તો ભાગવત કહે છે ભગવાનનું નામ લેવું જોઈએ બીજો કોઈ ઉપાય નથી જેનું મૃત્યુ થયું છે એના સુખ માટે પણ અને જે લોકો અહીંયા બચ્યા છે એના ભવિષ્ય માટે પણ ભગવાનના નામ કીર્તનથી શ્રેષ્ઠ કાય નથી એટલે અંતિમ વાત એ છે કે તમે જો એવું માનો છો આજે તમે સત્સંગ સાંભળ્યો છે થોડી ઘણી જે ચર્ચા આપણે કરી છે જો મનમાં એવો ભાવ છે કે આપણે પણ આપણા મૃત્યુને સુધારવું છે તો આજથી ભગવાનના નામ જપનો સંકલ્પ કરો કે અમારે ભગવાનનું નામ લેવું છે જો ભજન કરવાથી જીવનમાં કાંઈ પરિવર્તન કરવાની જરૂર નથી આપણને એમ થાય કે ભાઈ આ બધા ભક્તિ કરે છે તો ભાઈ ધંધામાં ડિસ્ટર્બ થઈ જાશું વ્યવહારમાં ડિસ્ટર્બ થશું એવું કાંઈ નથી બિઝનેસ કરો તમારી કેપેસિટી હોય એટલું કરો વ્યવહાર કરો પણ આ બધું કરતાં કરતાં થોડો સમય પોતાના આત્મકલ્યાણ માટે કાઢો ભગવાને ચોવીસ કલાક આપ્યા છે એમાંથી આપણે અઢાર કલાક કોઈ અન્ય લોકો માટે આપીએ છીએ આપણા માટે આપીએ છીએ પણ આપણા આત્મકલ્યાણ માટે થોડો સમય કાઢી અને ભગવાનના નામના કીર્તનનો જો કોઈ આશ્રય લેશે તો નિશ્ચિત રૂપમાં એ પોતાના મૃત્યુને સફળ કરશે આ શાસ્ત્ર કહે છે